પણ ઉત્સવ કાર્યક્રમની અંદર પધારેલા ભાઈઓ તથા પત્રકાર ભાઈઓ તથા મારી બહેનો તથા આજે વિવિધ વાનગી લાવી અને વિષય ભાગ લેનાર તમામ આંગણવાડી વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમની અંદર પોષણ ઉત્સવ એટલે કે એક ઉત્સવના ભાગ રૂપે આપણે એક કાર્યક્રમમાં ભાગ લીધો છે હવે પોષણ ઉત્સવ એટલે કે પોષણ દરેક વસ્તુમાંથી મળતું જ હોય છે પણ એ પોષણ સેમાંથી મળે એ વિશે આપણે આજે એક વિદેશન તરીકે જાહેર કર્યું છે કે પોષણ તત્વો અને પોષક તત્વો સેમ જ મળે છે એ આપણે એક સાબિત કરી અને આજે એક વાનગીના રૂપમાં બતાવવાની છે દરેક વાલીઓ પોતાના બાળકોને પોષણ તરીકે ઘરમાંથી વિવિધ વાનગી બનાવીને આપણે જે બજારમાંથી મળતા તે અથવા તો અન્ય ખાદ્ય સામગ્રીમાંથી મળતી વાનગીમાંથી આપણે મુક્ત બની અને ઘરમાંથી તો બાળકો અને પોતાનું સ્વસ્થ સારું રહે એના માટે આજે આપણે પોષણ ઉત્સવ કાર્યક્રમની એક નિર્દેશન તરીકે એક જાહેર કર્યું છે આજે પોષણ ઉત્સવની અંદર તિયેચરમાંથી એટલે કે બાલ શક્તિ માતૃશક્તિ અને પૂર્ણા શક્તિની અંદરથી આપણે એક વાનગી બનાવવામાં આવી છે અને બીજું છે કે મિલે જે ઝીણામાં અનાજ છે આપણે પહેલાં ઘરડા માણસો હતા એ વખત આપણે બાજરી રાગી અને એવા તલનો એવો બધો ઉપયોગ કરતા હતા પણ ધીમે ધીમે આપણે એ ઉપયોગ ઓછો થઈ ગયો છે એટલે ફરી આપણે આ મિલેટમાંથી અમુક વાનગી બનાવી છે એટલે આપણે આજે મિલેટમાંથી અને પીએચઆરમાંથી જે વાનગી બનાવી છે એમાંથી આપણે ત્રણ ઇનામ આપશું એટલે કે પ્રમાણપત્ર આપશું ત્રણેમાંથી ત્રણ ત્રણ નંબર પહેલો બીજો અને ત્રીજો એવો પીએચઆરમાંથી ત્રણ નંબર આપશું અને ત્રણ નંબર મિલેટમાંથી આપશું એની અંદર દરેક પોષક તત્વો જોવામાં આવશે કે એની અંદર સરળ પર ઉપયોગ હોય કેમનો ઉપયોગ ઓછો થયો હોય એ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને આજે વધારેલા ભાઈઓ ડોક્ટર સાહેબ અને તમામ આજે આ વાનગીનું નિદેશન કરી અને એને ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપીશું અને એ જે ઇનામ તરીકે આપણે પ્રમાણપત્ર આપવા છે એ દરેક ગેનો ઇનામ લાયક જ છે દરેક ગેનો ઉત્સાહના રૂપે ભાગ લીધો છે પણ દરેકને આપણે ઇનામ આપી શકતા નથી એટલે બધાનો દિલથી આભારી છું પરંતુ આપણે જે ઉત્સાહથી ભાગ લીધો છે એટલે થેન્ક યુ આભાર તમામ બધા દુઃખી છે પોષણ એટલે પોષણ એટલે દૂષ્ટી કહાર પાણી સાચી દેવો સાચી દેવો અને પદ્ધતિઓ અને પદ્ધતિઓ હું પોષણ અભિયાનને એક દેશ વ્યાપી આંદોલન બનાવીશ જન ઘર દરેક આંગણવાડી દરેક શાળા દરેક ગામ